જય રણછોડ. સમગ્ર સમાજના લોકો મુખ્યમંત્રીનો આભાર માનવા જાય છે, પણ એક વાત બી કહી દઉં કે જ્યારે આ મુદ્દો ચાલતો હતો ત્યારે અમે લોકોએ કીધું હતું કે પાંચ હજાર યુવાનો લઈને અમારે ત્યાં ઉતરવું પડશે. એ વખતે જે મારી સાથે હતા એ લોકોનો આભાર મારે બી વ્યક્ત કરવો પડે. પાંચ હજાર લઈને અમારે યુવાનો જવો તો એની અંદર અમીન કમલીવાળા, ભરતભાઈ અલોડા, ભાઈ શ્રી આનંદ વિસોળ, ભાઈ શ્રી દેવ ખાનપુર, વિપુલ શેવાળા, અન્ય કેટલા બી યુવાનો, ભાઈ શ્રી વિજય દીઘડી, ભાઈ શ્રી અરવિંદ લણવા, અન્ય યુવાનો જેટલાનો ઓઢવ અમરેવાડીના આવવાનું કીધું હતું કે ભાઈ તમે એક હજાર યુવાનો ભેગા કરજો, બીજા અમે લઈને આવીશું. એટલે સમગ્ર યુવાનોને મારી સાથે જે તેમનો આભાર. હું ખાસ કરીને એ વાત કરું કે આજે જે મુખ્યમંત્રી જે વિશ્વાસ અપાયો છે, વિશ્વાસ પચાસ ટકા સમાજનો આ સરકાર સાથે વિશ્વાસ તૂટી ગયો હતો, પણ એ વિશ્વાસ ઊભો કર્યો. તો આ સરકારની અંદર જે બી તમે આભાર વ્યક્ત કર્યો, હું તમને કહી દઉં કે સૌ પહેલાં તો ભાઈ પંચાલ સાહેબ, કે ત્યાંના ધારાસભ્ય છે જગદીશભાઈ પંચાલ, તો એ એમને જનતાને ન્યાય આપ્યો, એમનો એમની ફરજમાં આવતું હતું ને એમને કર્યું છે. બીજું કે સરકાર વચ્ચેના રમેશભાઈ ડેપ્યુટી મેયર, એમને ટ્યુનિંગ કરી અને સમાજ વતી અને સરકાર વતી એમને ભાગ ભજવ્યો, એમની ફરજમાં આવતું હતું, એમને કર્યું અને એમને પૂરેપૂરો સમાજનો ઋણ ચૂકવ્યો. વાત રહી સમાજને વિશ્વાસ અપાવવાની કે સમગ્ર સમાજને તૂટી ગયો તો જે ભાજપથી વિખરાઈ ગયો, તમારા જેવા જે ભાજપથી દૂર થવા માંડ્યા હતા એવા લોકોનો વિશ્વાસ કદાચ ઊભો કર્યો હોય તો માન્ય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ. અને ખરેખર આ સમાજ જે એંસી ટકા હતો એને વિશ્વાસ આજે જગાડ્યો, એ કર્યું છે તો ભૂપેન્દ્રભાઈએ કર્યું છે. એટલે અમે શ્રેય એમને પૂરેપૂરો શ્રેય આપીએ છીએ. અને આ યુવાનો જે સાથે અમારી તૈયાર થતા અને અત્યાર સુધી જે બી સમાજના લોકો ત્યાં આવ્યા અને આને સાથનો સંગાત આપ્યો અને આ ચારેય વસાવતોને જે જે ન્યાય મળ્યો છે ખરેખર મોથાભેર છે. અને મુખ્યમંત્રીશ્રીને ખરેખર જે દિલમાં લાગણી હતી સમાજ માટે એ બતાવી, એ બદલ ખૂબ ખૂબ આભાર.